નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે સપ્ટેમ્બર 6ઠ્ઠી તારીખ, આજનો દિવસ બજારના કામકાજનો દિવસ છે. બજારો ચાલુ છે અને બજારો તરફથી જે કાંઈ અહેવાલો આજના દિવસના પણ આવવાના હોય એ આવવાના શરૂ થઈ ગયા છે. આજે આપણે લસણ પર જ્યારે વાત કરીએ છીએ ત્યારે લસણના બજારને અત્યારના દિવસોમાં જે જગ્યાએ છે એ જગ્યાએ આપણે જોવા સમજવાનો પ્રયાસ કરીએ તો એકંદર 20 કિલો લગભગ 1500-1700 રૂપિયાથી શરૂ થાય છે અને 5500 રૂપિયા સુધી આપણા ગુજરાતમાં વેચાઈ રહ્યું છે 20 કિલોના ભાવથી. હવે સવાલ એ છે કે અત્યારનું જે બજાર છે એ બજાર ખરેખર કેટલા દિવસ ટકી રહેવાની સંભાવનાઓ છે, ટકી રહેવા માટેના કારણો શું છે અને એમાં થોડો ઘટાડો આવવા માટેના કારણો શું છે? તો ટકી રહેવા માટેના જે કાંઈ કારણો છે એના ઉપર આપણે સૌ પ્રથમ એક સામાન્ય નજર નાખીએ તો આ વર્ષના આપણા લસણના રાષ્ટ્રીય ઉત્પાદનમાં ઘટ બહુ મોટી હતી અને એ જે ઘટ હતી એનું કારણ વાવેતર ઓછું હતું એમ નહોતું, વાવેતર પૂરતા પ્રમાણમાં હતું, પણ રાજસ્થાન, મધ્યપ્રદેશ આ બધા વિસ્તારોમાં સિઝન દરમિયાન ખાસ કરીને આપણે ત્યાં પણ ડિસેમ્બરમાં કેટલીક જગ્યાએ ખૂબ મોટો વરસાદ થયેલો અને એનું નુકસાન આપણા શિયાળુ વાવેતર ઉપર થયેલું. એવી જ રીતે આ બધા વિસ્તારોમાં પણ ડિસેમ્બર, જાન્યુઆરી આ મહિનાઓમાં અતિવૃષ્ટિ થઈ, અગર તો સામાન્ય વરસાદ થયો તો પણ કેટલીક જગ્યાએ એનું નુકસાન થયું અને એની અસર અત્યારે બજાર ઉપર છે. માલનો જથ્થો આપણે ત્યાં ઓછો છે. સામે જે રીતે દુનિયા આખીમાં પોતાનો ખૂબ મોટા પાયે માલ નિકાસ કરતું ચાઇના આ વર્ષમાં બંદરો પર દેખાતું નથી. એમને ત્યાં સ્થિતિ કેવી હશે, શું હશે એ સમાચારો આપણા સુધી પહોંચતા નથી, પણ એમનો માલ દુનિયાના બંદરો ઉપર દેખાતો નથી. સૌથી મોટા નિકાસકાર તરીકે ચાઇના ગણાય છે દુનિયામાં લસણના, પણ આ વર્ષમાં એની નિકાસ ઘટી અને એના કારણે આપણા માલની વિદેશોમાં જ્યાં જ્યાં આપણે પહોંચાડી શકતા હોઈએ અને નવા ગ્રાહકો જ્યાંથી આપણને મળ્યા હોય આ બધા દેશોની અંદર આપણા માલની નિકાસ શરૂઆતથી સારી રીતે થતી રહી અને એના પરિણામે બજાર ધીમે ધીમે વધતું રહ્યું. આપણી રાષ્ટ્રીય જરૂરિયાતના હિસાબથી આપણે જોઈએ તો પણ આપણા માલની પેદાશ આ વર્ષમાં ખૂબ ઓછી હતી અને એના કારણે અત્યાર સુધી બજાર જળવાઈ રહ્યું, ધીમે ધીમે વધતું રહ્યું. છેલ્લા એક મહિના દરમિયાન ખૂબ સારી રીતે વધ્યું અને એ જે સારી રીતે વધ્યું એમાં બીજું એક કારણ એ ઉમેરાયું હતું કે જે વિસ્તારમાં લસણનું વાવેતર થાય છે એ વિસ્તારના ખેડૂતો બિયારણના લસણ તરીકે દક્ષિણ ભારતનું જે લસણ વાપરે છે એ લસણ મોટા ભાગનું બિયારણમાં વપરાઈ ગયું, ખાવાની દિશામાં એ લસણ બજારમાં ન ગયું અને તેથી એ આવકોના કારણે બજાર પર જે કાયમ માટે અસર ઊભી થતી હતી એ અસર ન ઊભી થઈ અને ભાવ સતત વધતા રહ્યા. અત્યારે ખૂબ સારી ઊંચાઈએ જ્યારે ભાવ છે ત્યારે હવે આ જે કારણો આપણે જોયા એ ભાવ વધારાના કારણો જોયા. હવે આવતા દિવસોમાં ભાવો ઘટવાની શક્યતા કઈ બાજુથી છે અને એ જે કારણો છે એની પણ આપણે ચર્ચા કરી લઈએ, જેથી કરી અને આપણી પાસે જે કાંઈ માલ હોય ખેડૂતો પાસે, એ પોતાનો નિર્ણય કરવા માટે આ મુદ્દાઓને ધ્યાનમાં લઈને નિર્ણય કરે, સંગ્રહ કરવો, ક્યાં સુધી કરવો અને ક્યારે વેચી દેવું. મિત્રો, તો જે મુદ્દાઓ ભાવ પર નબળી અસર કરી શકે એમ હોય એ મુદ્દાઓ પૈકી એક મુદ્દો છે ઘૂસણખોરીથી દાખલ થતું લસણ. ઘૂસણખોરીથી આપણા દેશમાં લસણ બે બાજુથી આવે છે અને બે દેશો આ ઘૂસણખોરી સાથે બહુ સક્રિય રીતે અને સંગઠિત રૂપમાં યોજનાપૂર્વક જોડાયેલા છે. એમાં એક છે ચાઇના અને એક છે અફઘાનિસ્તાન. અફઘાનિસ્તાન તરફથી પણ આપણા દેશમાં જમીન માર્ગે ઘૂસણખોરીથી લસણ દાખલ થાય છે. સરકાર તરફથી લસણની આયાત પર પ્રતિબંધ હોય તો પણ ત્યાંથી ખૂબ મોટા પાયે લસણ આપણી સરહદ વળોટી અને ભારતમાં આવે છે. આપણી સરહદ સુરક્ષા જે કોઈને સંભાળવાની હોય એ લોકો કેવી રીતે સંભાળતા હશે એ આપણે સૌ સમજી શકીએ છીએ. એવી જ રીતે ચાઇનામાંથી ઘૂસણખોરીના રૂપમાં બહુ મોટા પાયે લસણ આપણે ત્યાં આવે છે. આ વર્ષે પણ અત્યારે શરૂ જ છે આવવાનું. બજારના જે જાણકારો છે એ દરેક લોકો એક વાત સતત કરતા રહ્યા છે કે ચાઇનાનું લસણ જે આવી રહ્યું છે એ જો ન આવે તો હજી પણ આપણા લસણના ભાવ પૂરા વધી શકે તેમ છે. પણ ચાઇનાનું લસણ આવી રહ્યું છે અને અહીંયા જેમ ભાવ વધી રહ્યા છે એમ ત્યાંથી લસણની આવક વધી રહી છે. ચાઇનાનું જે લસણ આપણે ત્યાં આવે છે એ ચાઇનાના કબજામાં તિબેટ છે અને તિબેટ આપણો સીધો જ આપણા સીમાડા સાથે જોડાયેલો પ્રદેશ છે. એટલે તિબેટમાંથી બે રસ્તે લસણ આપણે ત્યાં આવે છે. એક નેપાળના રસ્તેથી આવે છે અને બીજું આપણા ઉત્તર પૂર્વના જે રાજ્યો છે એ પૈકીનું આપણું અરુણાચલ પ્રદેશ રાજ્ય જે છે ત્યાંથી મોટા પાયે ઘૂસણખોરીનું લસણ ભારતમાં આવે છે. હવે જ્યારે આપણે ત્યાં એકંદર એક ક્વિન્ટલના ભાવ સરેરાશ આપણે જોઈએ તો 23,000થી લઈને 30,000ની વચ્ચેના જ્યારે થઈ ચૂક્યા છે ત્યારે એમને ત્યાંથી લસણનો જથ્થો આવવાનો વધી રહ્યો છે. અને એટલા માટે વધી રહ્યો છે કે ખૂબ ઊંચા ભાવ હોવાના કારણે વચ્ચે વચ્ચે એમણે જે કાંઈ લેવડ દેવડ કરવાની આવે છે એ લેવડ દેવડ એ સારી રીતે કરી શકે છે, વધારે પ્રમાણમાં કરી શકે છે અને તેથી જે લોકોએ નાકા દબાવવાના છે એ લોકોનું નાક દબાવી અને એ લોકો નાકા વળોટી જઈ રહ્યા છે. અને તેથી આપણા દેશમાં ઘૂસણખોર લસણ જે કાંઈ આવી રહ્યું છે એનો જે જથ્થો છે એ ધીમે ધીમે વધી રહ્યો છે. આગામી દિવસોમાં હજી પણ વધવાની શક્યતાઓ છે. બીજું, જે વાવેતર માટે લસણની ખરીદી થઈ રહી છે આપણા તરફથી, એટલે કે ખેડૂતો તરફથી, એ લસણની ખરીદી આ મહિના સુધી, એટલે કે સપ્ટેમ્બર મહિનો પૂરો થાય ત્યાં સુધી તો સારી રીતે ખરીદી થતી રહેશે, પણ સપ્ટેમ્બર મહિનો પૂરો થયા પછી એ ખરીદીમાં થોડી ઘટ આવશે અને એ ઘટ જ્યારે આવશે ત્યારે જે માલ બિયારણના રૂપમાં જઈ રહ્યો છે એ માલ થોડો એ દિશામાં જતો ઘટશે અને બજાર તરફ આવશે. અને બજાર તરફ જ્યારે માલ આવશે ત્યારે એક બાજુની ખરીદી ઓછી થઈ જાય તો એની ભાવ પર થોડી પ્રતિકૂળ અસર થવાની શક્યતાઓ બને છે. એટલે આ બે પ્રકારની જે શક્યતાઓ છે એ શક્યતાઓને આપણે ધ્યાનમાં લેવાની છે. ઘૂસણખોરથી લસણ અને ખેડૂતોની જે માંગ છે, જરૂરિયાત છે, એ જરૂરિયાતમાં ઘટાડો, આ બે કારણોસર આગામી સમયમાં ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ છે. સાથે સાથે ખેડૂતો પાસે, એટલે કે આપણા સ્થાનિક ખેડૂતો પાસે દિન પ્રતિદિન, એટલે કે રોજે રોજ માલ ઘટતો જઈ રહ્યો છે. બજારમાં કોઈની પાસે મોટો સ્ટોક નથી અને એ સાઈડ જે છે એ સાઈડ જો બળવાન સાબિત થશે તો ભાવ વધતા રહેશે અને સામેની જે સાઈડ છે, આપણે જેના પર વિચારી રહ્યા છીએ એ ઘૂસણખોરીથી આવતું લસણ અને આપણે ખેડૂતોની વપરાશ, આ સાઈડ જો બળવાન સાબિત થશે તો ભાવમાં આગામી દિવસોમાં ઘટાડો આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. પણ અત્યારના દિવસોમાં હજી 5-15 દિવસ સુધી ઘટાડાવાળી શક્યતાઓની અસર બહુ થઈ શકે એવા સંજોગો નથી અને તેથી આ સમયમાં આપણા ખેડૂત સમુદાયમાંથી જે કોઈની પાસે સારી ક્વોલિટીનો માલ છે એમણે અત્યારના દિવસોમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ નબળી ક્વોલિટીનો માલ, થોડા દિવસોમાં બગડી જવાની શક્યતાઓ વાળો માલ આ ખેડૂતોએ અવશ્ય અત્યારના સમયે નિકાલ કરવો સૌથી જરૂરી છે. અને તેથી અત્યારના સમયનો લાભ લઈ અને જે ક્વોલિટી થોડી બજારમાં નબળી લાગતી હોય, આપણે ત્યાં બગડી જવાની સંભાવનાઓ વધારે હોય, એમાંથી આપણે અવશ્ય છૂટી જવું. મિત્રો, આજના દિવસે આજના સમયના લસણના ભાવની સાથોસાથ આગામી દિવસોમાં ભાવો બની રહેવાની શક્યતાઓ, વધવાની શક્યતાઓ અને ઘટવા માટેના કારણો, આ બધી જ વિસ્તૃત ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણા લસણ પકવતા ખેડૂતો સુધી આપણી આ ચર્ચા મહત્તમ પહોંચે એવા પ્રયાસો આપ સૌના તરફથી થાય એવી અપેક્ષા. જય કિસાન, જય ભારત.